નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ઘણા ખેડૂત ભાઈઓ મગફળીનું વાવેતર કરતા હોય છે. આ વર્ષ ચોમાસાની સિઝનમાં ખેડૂત મિત્રોએ મગફળીની કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ જેથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે? તો આજના વિડીયોમાં આપણે મગફળીની જે મુખ્ય પાંચ વેરાયટી છે, જે હાલના તબક્કામાં ખૂબ જ સારી ગણાય છે, એના વિશે વિસ્તૃત માહિતી મેળવશું. તે પહેલાં જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમારી સુધી આવા રસપ્રદ માહિતીવાળા વિડીયો જલ્દી આવી શકે. હવે ખેડૂત મિત્રો, આપણે મગફળીની વેરાયટીની વાત કરીએ તો પહેલા નંબર ઉપર આવે છે જીજેજી બત્રીસ, જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની સંશોધિત બિયારણની વેરાયટી છે. આ વેરાયટી બેથી ત્રણ કારણોથી ખૂબ જ જાણીતી છે. આ વેરાયટીની ઉત્પાદન શક્તિ બીજા વેરાયટી કરતાં ખૂબ જ સારી છે. બીજી એક અગત્યની વાત એ છે કે આમાં ત્રેપન ટકા જેટલું તેલ હોય છે, જે એક સારી બાબત કહેવાય. બીજું કે મગફળીમાં જીવાતના રોગોનો પ્રશ્ન હોય છે, એટલે આ વેરાયટી રોગની જીવાત સામે રક્ષણ આપે છે, જેવા કે પાનના ટપકાના રોગ, ઉત્સુકનો રોગ, સફેદ ફૂલનો રોગ, એની સામે પ્રતિકારક જાત છે. બીજું, ખેડૂત મિત્રોનું ઉત્પાદન ખર્ચ પણ ઓછો થશે, કારણ કે રોગોના પ્રશ્નો હોય છે જેની પાછળ થવાનો ખર્ચ એ ઓછો થઈ જશે. ઉત્પાદનની ક્ષમતાની વાત કરીએ તો આ વેરાયટીનું ઉત્પાદન સાઠ ગુઠાના વીઘામાંથી ત્રીસથી પાંત્રીસ મણ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. એટલા માટે જીજેજી બત્રીસ મગફળીની વેરાયટી એ ખૂબ સારી થાય છે અને ખેડૂત મિત્રોએ આ વેરાયટીનું વાવેતર કરવા આ વેરાયટીની પસંદ કરવી જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે બીજા નંબર ઉપર આવે છે જીજે વીસ. મગફળીની આ વેરાયટીના પાકવાના દિવસોની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ સામાન્ય રીતે એકસો પંદર દિવસથી એકસો વીસ દિવસમાં આ વેરાયટી પાકી જાય છે. આ વેરાયટીના મગફળીમાં તેલની ટકાવારી ઓગણપચાસથી પચાસ ટકા જેટલી હોય છે. ખેડૂત મિત્રો, આ વેરાયટીને વાવણીનો યોગ્ય સમયની વાત કરીએ તો પંદર જૂનથી ત્રીસ જૂનને યોગ્ય સમય ગણાય છે. આ વેરાયટીની ઉત્પાદન શક્તિ પણ સારી હોય છે, એટલે કે સો ગુઠાના વીઘામાં વીસથી પચીસ મણ જેટલું ઉત્પાદન આપે છે. પણ ખેડૂત મિત્રો, આ વેરાયટીમાં એક નબળાઈ એ છે કે તમને અમુક રોગો આ વેરાયટીમાં જોવા મળશે, એટલે કે ખેડૂત મિત્રો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું પડશે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે ગિરનાર ચાર વેરાયટી. આ વેરાયટીના પાકવાના દિવસોની વાત કરીએ તો કે એકસો દસ દિવસથી એકસો બાર દિવસમાં આ વેરાયટી પાકી જાય છે. આ વેરાયટીમાં તેલની ટકાવારી ત્રેપન ટકા જેટલી હોય છે, એટલે કે જીજેજી બત્રીસ વેરાયટીમાં જેટલી તેલની ટકાવારી છે એના જેટલી જ હોય છે. આ વેરાયટીના દાણા આછા ગુલાબી રંગના થાય છે. આ વેરાયટીની ઉત્પાદનની વાત કરીએ તો સોળ ગુઠાના વીઘામાં વીસથી બાવીસ મણનો ઉતારો આપે છે, પણ અમુક ખેડૂત ભાઈઓ મહત્તમ પાંત્રીસ મણ સુધી પણ ઉત્પાદન મેળવ્યું છે. આ વેરાયટી રોગ સામે રક્ષણ આપે છે. તેમાં ખાસ કરીને સામાન્ય રોગો હોય છે એ સાવ ઓછા હોય છે અને ફૂગનાશક જેવા રોગો આવતા હોય એની સામે પણ પ્રતિરોધક છે. મહત્ત્વની વાત એ છે કે આ વેરાયટીની મગફળીના બજાર ભાવ પણ સારો આવે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે જીજી ઓગણચાલીસ વેરાયટી. ઘણા ખેડૂત મિત્રોએ ગયા વર્ષે આ વેરાયટીનું વાવેતર કર્યું અને ખૂબ સારું ઉત્પાદન મેળવ્યું હતું. આ વેરાયટીના પાકવાના દિવસોની વાત કરીએ તો કે આ વેરાયટી એકસો બાર દિવસથી એકસો વીસ દિવસમાં પાકી જાય છે. આ વેરાયટીની ઉત્પાદન શક્તિ પણ ખૂબ સારી છે. ઓગણત્રીસો કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન શક્તિ ધરાવે છે. આ વેરાયટીમાં તેલની ટકાવારીની વાત કરીએ તો ઓગણપચાસથી પચાસ ટકા જેટલી જોવા મળે છે. આ વેરાયટી રોગ સામે રક્ષણ આપે છે. તો ખેડૂત મિત્રો, આ વેરાયટીનું વાવણી પણ કરી શકો છો અને ખૂબ સારું ઉત્પાદન મેળવી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે કાદરી લેપાક્ષી અઢાર બાર વેરાયટી. ખેડૂત મિત્રો, આ વેરાયટી એ ઉનાળુ અને ચોમાસું બંને ઋતુમાં સારી થાય છે. આ વેરાયટીમાં પાકોના દિવસોની વાત કરીએ તો એકસો દસથી એકસો વીસ દિવસમાં આ વેરાયટી પાકી જાય છે. આ વેરાયટીની ઉત્પાદન ક્ષમતા પ્રતિ હેક્ટર દીઠ ચોવીસો કિલોગ્રામ જેટલું હોય છે. આ વેરાયટીમાં તેલની ટકાવારીની વાત કરીએ તો પચાસથી એકાવન ટકા જેટલું હોય છે. આ વેરાયટીના મગફળીના દાણા ગુલાબી રંગના હોય છે, એટલે કે આ વેરાયટી મગફળીના બજાર ભાવ પણ ખૂબ સારા એવા આવે છે. તો આ પાંચ વેરાયટી મારી દ્રષ્ટિએ આ વર્ષ વાવેતર કરવામાં આવે તો ખેડૂત મિત્રો વધુ ઉત્પાદન મેળવીને વધુ નફો મેળવી શકશો. ખેડૂત મિત્રો, હવે આપણે મગફળીના વાવેતરની વાત કરીએ તો કે એક તો વહેલું વાવેતર થતું હોય છે, બીજું સમયસર વાવેતર થતું હોય છે અને ત્રીજું એટલે કે મોડું વાવેતર થતું હોય છે. આમ જોવા જઈએ તો કે વીસ મેથી લઈને જૂનના પ્રથમ અઠવાડિયામાં વાવેતર કરતા હોય તો તેને આગોતરું વાવેતર કહેવાય છે અને પંદર જૂનથી લઈને જૂનના અંત સુધી વાવેતર થતું હોય તો તેને સમયસરનું વાવેતર કહેવાય છે. જુલાઈના શરૂથી લઈને પંદર જુલાઈ સુધીનું વાવેતર કરવામાં આવે તો તેને મોડું વાવેતર કહેવાય છે. તો તમે સમયના વાવેતરને ધ્યાનમાં રાખીને મગફળીની વેરાયટીની પસંદ કરજો. ખેડૂત મિત્રો, આજે મગફળીના બિયારણની માહિતી માટે આટલું જ છે. આશા છે કે તમને આ માહિતી મદદરૂપ થાય અને તમે વધુ ઉત્પાદન મેળવી શકશો. જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, તમને ગમ્યો હોય અને તમને આ માહિતી યોગ્ય લાગી હોય તો આ વિડીયો તમે અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.